સમાચારમાં આગળ વાત કરીએ તો જય વસાવડાએ તાપીમાં કાર્યક્રમ કર્યો છે. ભાજપા દ્વારા આયોજિત મને નરેન્દ્ર મોદી ગમે છે કારણ કે વિષય પર સંવાદ કાર્યક્રમ યોજાયો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો તાપી જિલ્લા ભાજપા દ્વારા આજ રોજ વ્યારાના સેમા પ્રસાદ મુખર્જી ટાઉન હોલ ખાતે મને નરેન્દ્ર મોદી ગમે છે કારણ કે વિષય પરના પ્રખ્યાત લેખક અને વક્તા જય વસાવડા દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજાયો છે. આ પ્રસંગે એમણે શું કહ્યું છે આપણી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો.
મેં તો પહેલું જ કારણ કહી દીધું કે હું ગુજરાતીનો લેખક છું અને અત્યારે એ વડાપ્રધાન છે કે જે ગુજરાતીમાં લેખ વાંચી શકે. હવે બીજા એવા વડાપ્રધાન જો મને શોધી દો કે જે ગુજરાતીમાં લેખ વાંચી શકતા હોય. મોરારજીભાઈ હતા તે તો હવે રહ્યા નથી. તો મોદી સાહેબ મને આ કારણથી ગમે છે. આ તો મેં હળવાશથી વાત કરી, પણ મેં આજે ઘણા બધા કારણો આપ્યા, લગભગ એક ડઝન જેટલા કારણો મેં આપ્યા છે આજે કે શા માટે મને નરેન્દ્ર મોદી ગમે છે. એમાં દેશની શાંતિ અને સલામતી પણ જવાબદાર છે, એમાં વિદેશમાં ભારતની સંસ્કૃતિનું થતું બ્રાન્ડિંગ પણ જવાબદાર છે, એમાં સાહેબની જે નેતૃત્વ શક્તિ અને કર્તૃત્વ શક્તિ છે એનો પણ ભૂમિકા છે, અને બીજી ઘણી વાતો છે. હવે જે દોઢ કલાક વાતો કરી એ દોઢ મિનિટમાં તો મારાથી ન સમાવી શકાય, પણ અનેક કારણો છે જે જાહેરમાં હું બોલી શકું અને લખી શકું એવા છે. એટલે મને નરેન્દ્ર મોદી ગમે છે માત્ર ફેનબોય તરીકે નથી ગમતા, કોઈ એવી ભક્તિની પણ વાત નથી, પણ એક પ્રશંસા હું કરું છું કારણ કે એ ઉત્તમ કામ કરે છે.
સ્પેક્ટ્રોમીટર અનાવૃતથી લોકોના હૃદયમાં સ્થાન જમાવનાર જયભાઈ યુવાઓને શું કહેવા માંગે છે?
હું તો યુવાઓને એવું કહેવા માગું છું કે હમણાં આલિયા ભટ્ટે એક પોતાની કંપની શરૂ કરી અને એમાં નરેન્દ્ર મોદી સાહેબને યાદ કર્યા. એમણે એમ કહ્યું કે મને પ્રાઇમ મિનિસ્ટરની એક વાત બહુ ગમી ગઈ છે જે મેં જીવનમાં ઉતારી છે કે દુનિયામાં ક્યારેય લૂઝર જેવી કોઈ વસ્તુ જ નથી. તમે વિનર ન થઈ શકો તો કાંઈ નહીં, લર્નર તો થઈ જ શકો છો. તમે જીતી ન શકો તો શીખી તો શકો છો.
આ હાલ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આપ વિદેશમાં પ્રવાસો કરો છો અને એના ત્યાંની વાતો પણ શેર કરો છો, તો ઇન્ડિયાની એવી કઈ વાતો આપને ગમે છે જે આપ વિશ્વ સાથે શેર કરો છો?
એક તો કુટુંબ ભાવના, એક ભારતની જે પારિવારિક ભાવના છે, બીજું ભારતની માનવતા હ્યુમેનિટી, ત્રીજી ભારતની સ્પિરિચ્યુઆલિટી. હું ધર્મની વાત નથી કરતો, આધ્યાત્મિકતાની વાત કરું છું. ધર્મ તો દુનિયા આખીમાં જાત જાતના છે, પણ આધ્યાત્મિકતાની બાબતમાં ભારતે જે ઊંડાણપૂર્વકનું ખેડાણ કર્યું છે એ બીજે નથી કર્યું. ભારતની રસિકતા, આ દરેક ઉત્સવો રંગીન છે, માત્ર બ્લેક એન્ડ વ્હાઇટ નથી. રંગબેરંગી વસ્ત્રો, રંગબેરંગી ફૂલો, રંગબેરંગી કપડાં, નૃત્ય, સંગીત, આપણો તો આખો એક ઉત્સવપ્રિય ભારત છે. એટલે ભારત એક સનાતન ચાલતો ઉત્સવ છે એવું મને લાગે છે. અને એ વસ્તુ હું દુનિયાને પણ કહેવા માગું છું કે it's a colourful country.
Social મીડિયામાં આજનું યુવાધન ક્યાંક ને ક્યાંક ઘેલું થયું છે, તે અંગે આપ શું કહેશો?
એમાં એવું છે કે તમારી પાસે અભિપ્રાય આપવાની તાકાત આવી ગઈ છે, પણ અભિપ્રાયો કેવા હોવા જોઈએ એના માટેનો અભ્યાસ નથી આવ્યો. એટલે આ મુશ્કેલી એ થઈ છે કે તમને હું હાથી ઉપર ચડાવી દઉં, પણ હાથી ઉપર કેમ બેસવું એ તમને ટ્રેનિંગ ન હોય તો કેવી હાલત થાય? પછી હાથી જ્યાં લઈ જાય ત્યાં તમારે જવું પડે.
આજે.
એવી હાલત સોશિયલ મીડિયામાં થઈ ગઈ છે.